હા, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર news Rajula. Rajula S T bus stand ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. લોહીનું એક ટીપું માણસની જિંદગી બચાવી શકે છે, આ સૂત્રને સાર્થક કરતો રાજુલા એસટી ડેપોનો સ્ટાફ. રક્તદાન મહાદાન સાથેના સૂત્રને સાર્થક કરવા રાજુલા એસટી ડેપો ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો. આ કેમ્પનું માર્ગદર્શન વિભાગ નિયામક સાહેબ પીપી ધામાના માર્ગદર્શન નીચે રાજુલા ડેપો મેનેજર શ્રી મમતાબેન જોશી અને ડીટીઓ મેડમ કરમટાના અધ્યક્ષસ્થાને યોજાયો. એમાં એટીઆઈ અયુબ ખાન પઠાણ, ભરતભાઈ વરુ, ચંપુભાઈ ચાંદુ, કસુભાઈ દાખડા તથા મિલનભાઈ ચાવડા, રાજેન્દ્રભાઈ જાની, હરેશભાઈ ડોઢિયા, સંદીપભાઈ સહિત આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવેલ. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મહુવા નવકાર બ્લડ બેંક દ્વારા પોતાની વિશેષ સેવા પૂરી પાડવામાં આવેલ. આજના બ્લડ ડોનેશન કેમ્પમાં ભવ્ય અને ભવ્ય રીતે કાર્યક્રમમાં સમગ્ર લોકો હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે, આપણા જ વિસ્તારના સમાચાર માટે આપણે જ વિસ્તારની આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.